શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે વાત કરીશું વીરપસલી વ્રત અને તેની કથા વિશે. આ વ્રતની વિધિ અને તેનું મહત્વ આપણે આ વિડીયોમાં જાણીશું. શ્રાવણ માસના રવિવારથી આ વ્રત લેવાય છે અને એ પછીના બીજા રવિવારે આ વ્રત પૂર્ણ થાય. બહેન તેના ભાઈના કલ્યાણ માટે આ વ્રત કરે છે અને ભાઈ પોતાની બહેનને યથાશક્તિ પ્રમાણે ભેટ આપે છે. મને આશા છે કે તમને આ વિડીયો ગમશે, તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને જો કોઈ ભૂલ જણાય તો અમને કોમેન્ટ કરી જણાવજો, જેથી અમે તેમાં સુધારો કરી શકીએ. અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Guj parivarને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના બેલ આઇકનને દબાઈ દેજો, જેથી આપણી ચેનલમાં આવતા અવનવા વિડીયોની માહિતી આપની સુધી સૌથી પહેલાં મળી રહે. ધન્યવાદ. એક ગરીબ ડોશીમાને 7 દીકરા હતા અને એક દીકરી હતી. ડોશીમાએ સાતેય દીકરા અને દીકરીને પરણાવી દીધા હતા, પરંતુ દીકરીને સાસરિયામાં ઘર સંસારના કારણથી મન દુઃખ થયું અને દીકરી પિયર પાછી આવી. પછી ત્યાં જ ભાઈઓના ઘરે રહેવા લાગી. ડોશીના સાતેય દીકરાઓમાં 6 મોટા દીકરાઓ ધંધા અને કામકાજથી સુખી હતા અને વખત જતાં પોતાના કુટુંબ કબીલા સાથે ડોશીમાંથી જુદા રહેવા જતા રહ્યા. નાનો દીકરો અને વહુ એ બે જણ ડોશીમાં સાથે રહે, સાથે નાની બહેન પણ રહે. કરમની એવી કઠણાઈ કે નાના દીકરાના ધંધામાં બે પાંદડે થવા ન દે. આમને આમ દિવસો વીતવા લાગ્યા. એક દિવસ નાની બહેનને થયું કે લાવ, મારા નાના ભાઈની સ્થિતિ નબળી છે તો તેમના ઉપરથી મારો બોજો થોડો હળવો થાય તેમ હું કરું. આમ વિચારી બહેન તો પોતાના 6 મોટા ભાઈઓ પાસે કામ માટે ગઈ, પણ કોણ સામું જુએ? ભાભીઓએ જાકારો આપ્યો, ભાઈઓએ જાકારો આપ્યો. બહેન તો નિરાશ થઈ ગઈ. અરે, જેના 7 7 ભાઈઓ હોય એ બેનને કદી ઓશિયાળાપણું હોય? હું જ અભાગણી છું. આમ નિરાશ થઈ બેન જવા લાગી. ત્યાં એક ભાઈએ કહ્યું, ઊભી રહે બેન. ભાઈએ એવું વિચાર્યું કે પોતાના નાના ભાઈને ટેકો થશે, તેથી બહેનને કામ સોંપી દીધું. સવારથી સાંજ સુધી બહેન તો ઢોર ચરાવવા જાય અને સાંજે જ્યારે ઘરે આવે ત્યારે ભાભી જે કંઈ હેઠું જૂઠું વધ્યું હોય તે આપે અને નાની બહેનને તે ઘરે લઈ જઈને આ ખાય. આમને આમ સમય વીતવા લાગ્યો. એક દિવસ બહેન જ્યારે ઢોર લઈને ચરાવવા બહાર જતી હોય ત્યારે નદી કિનારે કેટલીક છોકરીઓને પૂજાપાઠ કરતી જોયે છે. હસતી ગાતી જોઈને બહેન તો ત્યાં ગઈ અને પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? પેલી છોકરીઓ કહે, અમારે વીરપસલીનું વ્રત છે. આજે વીરપસલીના દિવસે દોરા લીધા છે, તે અમે અમારા ભાઈને બાંધીશું અને ભાઈનું કલ્યાણ થાય તેવી ભાવના સાથે આશીષ આપીશું. આવું સાંભળીને નાની બહેનને થયું, આ દોરા બાંધવાથી ભાઈને શું લાભ? પેલી છોકરીઓ કહે, ભાઈને અમે દોરો બાંધીશું, ભાઈ અમને ભેટ આપશે અને અમે ભાઈને અંતરના આશીર્વાદ આપીશું, જેથી ભાઈનું આખું વર્ષ સારું અને સુખમાં જાય. આવું સાંભળી નાની બેન તો ખુશખુશાલ થઈ ગઈ અને બોલી, તો તો બહેનો, મને પણ જો તમે આ વ્રત કેવી રીતે થાય, તેની વિધિ કેમ કરાય તે કહો તો હું પણ મારા ભાઈના ભલા માટે વીરપસલીનું વ્રત કરું. પેલી છોકરીઓએ કહ્યું, 7 શેરવાળો દોરો લઈ તેમાં 8 ગાંઠો વાળવી, પછી એક રવિવારથી બીજા રવિવાર સુધી 8 દિવસ સુધી રોજ સવારે આ દોરાને ધૂપ દેવો અને ધૂપ દીધા પછી જ જમવું. આમ 8 દિવસ પૂરા થાય પછી આ દોરો પીપળે બાંધવો. આમ કહી એક છોકરીએ નાની બહેનને આ 7 શેરવાળો દોરો આપ્યો અને કહ્યું, આમાંથી એક દોરો તારા ભાઈને કાંડે બાંધજે અને બાકીના દોરાને 8 દિવસે વીરપસલીનું વ્રત પૂર્ણ કરી 8 દિવસ સુધી ધૂપ દઈ પીપળે બાંધજે. પેલી છોકરીઓના કહ્યા મુજબ એ જ દિવસે રવિવાર હતો, તેથી નાની બહેને તો વીરપસલીનું વ્રત શરૂ કરી દીધું. પોતાની માને કહ્યું, માં, મેં આજથી વીરપસલીનું વ્રત લીધું છે, માટે આ દોરો તમને આપું છું. મારે આખો દિવસ ઢોર ચરાવવા જવાનું હોવાથી તમે આ દોરાને આવતા રવિવાર સુધી 8 દિવસ ધૂપ આપજો. નણંદ વ્રત લીધું છે તેવું પેલી અદેખી ભાભીઓને ખબર પડી અને તેમાંથી એક કોઈ બહાનું કાઢી નણંદના ઘરે આવી. જોયું તો નણંદબા નહાવા ગયા છે અને ડોશીમા કામમાં છે. આવો લાગ જોઈને પેલી ભાભીઓએ ત્યાં જઈ દેવતા સળગતો હતો ત્યાં જઈ ચૂલામાં પાણી નાખી દીધું. દેવતા ઓલવી નાખ્યો. બેન તો નાહી ધોઈને ઘરે આવી દોરાને ધૂપ આપવા જાય. ચૂલા પાસે જઈને જુએ છે તો ચૂલો ઠરેલો છે, કોઈ અંદરથી પાણી નાખ્યું છે. બેન તો મા પાસે ગઈ અને કહ્યું, માં, આ દેવતા કોણે ઠારી નાખ્યો? ડોશીમાં બોલ્યા, રામ જાણે, હું તો બહાર કામમાં છું, પણ હમણાં મોટી વહુ અંદર આવી હતી, ચોક્કસ તેણે જ દાજમાં પાણી નાખી દીધી, દેવતા ઠારી નાખ્યો હશે. દીકરી, જેના જેવા કરમ, આપણું બુરું કરનારું ભગવાન ભલું કરે. જા દીકરી જા, પડોશમાંથી દેવતા લઈ આવ, એ દોરાને ધૂપ દઈ દે. માના કહેવાથી બેન પાડોશીને ત્યાંથી દેવતા લઈ આવી અને દોરાને ધૂપ દીધો. આમ બહેનો તો પોતાના ભાઈની કલ્યાણની ભાવના વીરપસલીના દોરાને 8 દિવસ સુધી ધૂપ દીધો. પછી માને કહ્યું, માં, આજે મારું વ્રત પૂરું થાય છે, માટે ઉજવણું કરવું છે. હું સાતેય ભાઈઓને દોરા બાંધવા જાઉં છું. આમ કહીને બેન તો ભાઈઓ પાસે ગઈ. દરેક ભાઈને વીરપસલીનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો. પહેલા છએ ભાઈઓએ દોરા બાંધ્યા, પણ તેમાંથી એકે ભાઈએ બેનને વીરપસલીની ભેટ આપી નહીં. બહેન તો નિરાશ થઈ મનમાં વિચાર કરતી છેવટે નાના ભાઈ પાસે ગઈ. મનમાં બોલી, ભલે ભગવાન મારા ભાઈઓએ મને કાંઈ ન આપ્યું, પણ આપ એનું કલ્યાણ કરજો.
છેવટે નાના ભાઈની પાસે આવી અને ભાઈને વીરપસલીનો દોરો બાંધ્યો. નાના ભાઈએ બેનને પૂછ્યું, બેન બોલ, તને ભેટમાં શું આપું? બેન, તું તો જાણે છે કે મારી સ્થિતિ કેવી છે. અત્યારે તો તારો નાનો ભાઈ કંગાળ છે. આટલું બોલતા તો નાના ભાઈની આંખમાંથી જળજળિયા આવી ગયા. બેને ભાઈને આશ્વાસન આપી કહ્યું, ભાઈ, તારી પાસે કાંઈ માંગવું નથી, તેમ છતાં તું જે કાંઈ આપીશ તે હું આનંદથી સ્વીકારી લઈશ. ભાઈએ ખુશ થતાં મુઠ્ઠી ભરી ઝાર પોતાની બેનને આપી તથા પોતાની પાસે એક આનો હતો તે અને એક માટીનું ઢેફું આપ્યું. આટલું આપતા તો ભાઈની આંખમાંથી ફરીથી આંસુ વહેવા લાગ્યા. પોતાના ભાઈને રડતો જોઈને બેન બોલી, ભાઈ, ભલે તે મને જે કાંઈ આપ્યું છે તે મારા માટે તો 1.25 લાખનું છે. તું મનમાં દુઃખી થઈશ નહીં. આ તારી મુઠ્ઠીભર મારા ઘઉંની ગુણ બરાબર છે. તારો આપેલો એક આનો પણ મારા માટે 125 રૂપિયા સમાન છે અને માટીનું ઢેફું ગોળના રવા બરાબર છે. આમ ભાઈનું મન હળવું કરી બેન ખરા અંતઃકરણથી ભાઈનું કલ્યાણ થાજો એમ ઈચ્છીને ભાઈના કપાળમાં કંકુનું તિલક કર્યું અને આશીષ આપી પોતાની મા પાસે ગઈ. માએ દીકરીને કહ્યું, દીકરી, આમ તો જો કોણ આવ્યું છે. બહેનને તેડવા તેનો પતિ આવ્યો હતો. બહેન તો સાસરે જવાનું જાણી આનંદથી ઘેલી ઘેલી બની ગઈ. માએ કહ્યું, જો બેટા, કરેલા બધા જ કર્મોનું ફળ અહીં જ મળે છે. તે ખરા મન અને શ્રદ્ધાથી વ્રત કર્યું અને એના પ્રભાવથી આજ જમાઈ તને તેડવા આવ્યા. કર્મ સારું કર્યું હોય કે ખરાબ, કર્મ તેનું ફળ આપીને જ રહે છે. જો સારું કર્મ કરીએ તો સારું ફળ મળે અને ખરાબ કર્મ કરીએ તો ખરાબ. જા બેટી, તૈયાર થા. આમ કહીને મા તો ચાલી પોતાના 6 મોટા દીકરાઓને ત્યાં જઈ તેમની બેન સાસરે જાય છે તેવી વાત કરી અને કહ્યું, દીકરી સાસરે જાય છે તો આપણે તેને કાંઈક આપવું જોઈએ. મારી પાસે તો કાંઈ છે નહીં, પણ તમે બધા ભાઈઓ થોડું થોડું કરી આપો તો ઘણું કરી દીકરીને સાસરે વળાવીએ. આ સાંભળી 6 વહુએ ફાટેલા તૂટેલા કપડાં એક મોટા જૂના કપડામાં મૂકી પોટલું બાંધી સાસુના હાથમાં આપ્યું. બીજી બાજુ નાના ભાઈને ખબર પડી કે બેન સાસરે જઈ રહી છે. ત્યાં તો તે ખુશ થતા બેનની પાસે આવ્યો. નાની બેનને જોતા તેને વિચાર આવ્યો, અરે રે ભગવાન, બેનને આપવા માટે પોતાની પાસે કાંઈ છે નહીં. નાનો ભાઈ ગળગળો થઈ ગયો. બેનને કહેવા લાગ્યો, બેન, આજે મારી પાસે તને દેવા માટે કાંઈ છે નહીં, પણ હું તને વચન આપું છું કે ભગવાન મને સારા દિવસો આપશે ત્યારે તને ખૂબ જ સાસરવાસો કરીશ. ભાઈને ગળગળો થઈ ગયેલો જાણીને બહેને કહ્યું, ભાઈ, મનમાં ઓછું લાવીશ નહીં.
તારો મારા ઉપરનો પ્રેમ મારા માટે સોના ચાંદીના કરિયાવર સમાન છે, માટે દુઃખી થઈશ નહીં ભાઈ. બેન તો સાસરે જવા તૈયાર થઈ અને ચાલી એના પતિદેવ સાથે. માઈએ કહ્યું, બેટા ઊભી રહે, આજ તારા વ્રતનો છેલ્લો દિવસ છે, તો હું તારા દોરાને ધૂપ દેવા દેવતા લઈ આવું. આમ કહી ડોશી તો દેવતા લેવા ગઈ. આ બાજુ જમાઈને ઉતાવળ હતી, તેથી તે તો ચાલવા માંડ્યો, પણ બહેન પોતાના પતિ પાછળ પાછળ ચાલી. ગામના પાદર આવ્યા ત્યાં તો પાછળ ડોશી ઉતાવળે આવી અને બોલી, લે બેટા દેવતા. બહેન તો દોરાને ધૂપ દીધો. ભાઈઓનું કલ્યાણ ઈચ્છતી તે આગળ ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં નદી આવી. પોતાના પતિને કહીને વહુ તો નદીમાં નાહવા ઉતરી. નાહી રહ્યા પછી બીજા કપડાં માગ્યા અને તેના પતિએ પોટલું ખોલીને જોયું તો તેમાં રંગબેરંગી સાડીઓ પટોળા દેખાય. એટલે તેણે કહ્યું, આમાંથી કઈ સાડી આપું કે પટોળું? પોતાના પતિનું કહેવું સાંભળી વહુ કહે, શું કહ્યું નાથ? સાડી અને પટોળા હોય કાંઈ? ગરીબની મશ્કરી કા કરો? ત્યાં તો તેના પતિએ એક સાડી કાઢી ને ઊંચી કરી બતાવી કે જો, હું કંઈ ખોટું નથી બોલતો. એમ કહી તે સાડી વહુ તરફ ફેંકી અને કહ્યું, એ જ સાડી પહેરી લે, સુંદર લાગશે. વહુ તો સમજી ગઈ કે આવું કેમ થયું? હે પ્રભુ, તારી લીલા અકળ છે. કપડાં પહેરી નજીક આવી પોટલામાંથી બધી વસ્તુઓ બહાર કાઢી જોયું તો માટીનું ઢેફું ગોળનું થઈ ગયેલું, ચોખા હતા અને એક આનાના બદલે એક સોનામોર હતી. વહુએ તો પોતાના પતિને પેલી સોનામોર આપી અને ગામમાં જઈ ખાવાનું લઈ આવવા કહ્યું. વર ખાવાનું લેવા ગામમાં ગયો. આ બાજુ તો ચમત્કાર થયો. નદી કિનારે એકાએક સુંદર હવેલી ઊભી થઈ ગઈ. વહુ તો શણગાર સજીને હવેલીના ત્રીજા માળની અગાસીમાં ઊભી રહી. થોડા સમય પછી ગામમાં થઈ ખાવાનું લઈને વર તો જ્યાં નદી કિનારે આવ્યો તો તેણે તો એક સુંદર હવેલી જોઈ અને પોતાની વહુને તેમાં અટારીમાં ઊભેલી જોઈ. તે તો દંગ જ થઈ ગયો. વહુ તો નીચે આવી અને પતિદેવના હાથમાંથી ખાવાનું લઈ બોલી, તમે આરામ કરો ને હું હમણાં જ રસોઈ બનાવી નાખું. બંને જણાએ આનંદથી ભોજન કર્યું અને સુખેથી હવેલીમાં રહેવા લાગ્યા. દિવસો પસાર થવા લાગ્યા અને અચાનક દુકાળ પડ્યો અને લોકોને ખાવાના સાસા પડવા લાગ્યા. વખતના માર્યા લોકો ગામ છોડીને પેટિયું રળવા પરગામ જવા લાગ્યા. પેલી ડોશી અને તેના સાતેય દીકરાઓ અને તેની વહુઓ ગામ છોડ્યું. ચાલતા ચાલતા આ બહેનની હવેલી આગળ આવ્યા. એમને થયું કે કંઈક મોટા પૈસાદાર વ્યક્તિની આ હવેલી હશે, લાવો તપાસ કરીએ, કાંઈ મજૂરી મળે તો. આમ વિચારી બધા હવેલીના બગીચામાં આવીને ઊભા રહ્યા. પોતાની મા અને ભાભી ભાઈઓને ઓળખી ગઈ. ત્યાં તો હવેલીની બારીમાંથી પેલી બેન આ બધું જોઈ રહી છે. બગીચાનો માળી આવ્યો અને બધી વાત કહી. બહેને કહ્યું, તું બગીચાના ખોદકામમાં બધાને કામે લગાડી દે અને પેલા જે સૌથી નાનો દેખાય છે તેને ધાબા ઉપર દેખરેખ રાખવાનું કહેજે, તેની પાસે ખોદકામ કરાવીશ નહીં.
અને પેલા ડોશીમાને બગીચાના ફૂલો જે ભેગા થાય છે તે ફૂલોની માળા બનાવવાનું કહેજે. આમ કહી માળીએ તો માલિકણની સૂચના મુજબ બધી ગોઠવણ કરી દીધી. એક દિવસ બહેનને થયું, લાવને આજે મારા લગ્નની તિથિ છે તો બધાને જમવાનું કહું. નોકરોને જમવાનું બનાવવાનું કહી તેણે પોતાની મા તથા ભાઈ ભાભીઓને જમવા બોલાવ્યા. બધા જમવા બેઠા અને પેલી બહેન જાતે બધાને પીરસવામાં લાગ્યું. નણંદને જોઈને પેલી અદેખી ભાભીઓ તો અચંબામાં પડી ગઈ, નીચા મોઢા નાખી ગઈ. ભાઈઓ પણ ફોટપ અનુભવવા લાગ્યા. ત્યારે બેને કહ્યું, જોયું ને ભાઈઓ ભાભીઓ, વખત કોઈનો નથી. દરેકના જીવનમાં સારા નરસા દિવસો આવે છે, માટે કદી અભિમાનમાં છકી જવું નહીં. અને તેમાંય હું તો તમારી નાની બેન હતી, પણ તમે મને અડધૂત કરી. માત્ર એક નાના ભાઈએ જ મને પોતાનો પ્રેમ આપ્યો. મેં વીરપસલીનું વ્રત કર્યું, તેના પ્રભાવે જ આજે તમે મારી આ સુખની દુનિયા જુઓ છો. બધાએ બેનને કહ્યું, બેન, અમારી ભૂલ હતી, અમને માફ કર. બેને બધાને માફ કર્યા અને બોલી, મારે તો બધાએ ભાઈ ભાભીઓ મારા જ છે, કોઈ જુદા નથી. તમારા સુખેથી દુકાળ પાર ન થાય ત્યાં સુધી અહીંયા રહો. બેનની વાત સાંભળી બધા આનંદમાં આવી ગયા અને પછી તો બધા સાથે સંપીને રહેવા લાગ્યા. આમ જેમ બેનને વીરપસલીનું વ્રત ફળ્યું તેવું વ્રત કરનાર સૌને ફળજો. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. આપ આ વિડીયો પહેલીવાર જોઈ રહ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Guj parivarને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક શેર જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાર્તા, વ્રતકથા, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપને મારા જય શ્રી કૃષ્ણ.